નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. 5 રૂપિયાના સિક્કાનો આ ઉપાય જીવનભર પૈસાની તંગીમાંથી મુક્તિ મેળવશો. મિત્રો, 5 રૂપિયાનો સિક્કો અને એક સોપારી આ જગ્યા ઉપર રાખી દો. માતા લક્ષ્મીજી તમારી ઉપર મહેરબાન થઈ જશે, તમને કરોડપતિ બનતા રોકી નહીં શકે. ગરીબી તમારા ઘરનો રસ્તો જ ભૂલી જશે. મિત્રો, માત્ર આ એક ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી કોઈ પણ સમસ્યા હશે તે દૂર થઈ જશે. ઘણી વખત આપણા જીવનની અંદર એવી મુશ્કેલીઓ આવીને ઊભી રહી જતી હોય છે, જેના કારણે ઘરમાં પરિવારના લોકો સાથે ઝઘડાઓ થવા લાગે, પૈસાની તંગી આવવા લાગે, દુઃખ આવી પડે અને ગરીબી આવવા લાગે છે અને દરિદ્રતા પણ ઘરમાં આવવા લાગે છે. તેના કારણે આર્થિક સમસ્યાઓ પણ ઊભી થવા લાગે છે. મિત્રો, આપણે આપણા જીવનમાં ગમે તેટલી મહેનત કરીએ તો પણ ઘણી વખત સફળતા મળતી જ નથી. તેની પાછળના ઘણા કારણો છુપાયેલા હોય છે. ઘણી વખત તમે મહેનત કરો છો, ખૂબ જ મહેનત કરો, પણ પૈસા કમાવ છો, પૈસા આવે પણ છે, પરંતુ ઘણી વખત પૈસા ટકતા નથી, તરત જ ખર્ચ થઈ જતા હોય છે. આવું કદાચ તમારી સાથે થતું હશે અથવા ઘરમાં કોઈ વારંવાર બીમાર પડી જતું હોય, તેની પાછળ તમારા પૈસા ખર્ચ થઈ જતા હોય. તો મિત્રો, આવી રીતે જો તમારા ઘરમાં બની રહ્યું હોય તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં પણ કોઈ એવી નકારાત્મક શક્તિ છે જેના કારણે તમારા ઘરમાં પૈસા ટકતા નથી અને તેના કારણે આર્થિક સમસ્યાઓ ઊભી થવા લાગે છે. ઘણી વખત આવી મુશ્કેલી આવવા પાછળ પિતૃદોષ હોઈ શકે છે અથવા શનિદોષ પણ હોઈ શકે છે. તેને તમારે દૂર કરવો જોઈએ, ત્યારે જ તમે એક સુખી જીવન જીવી શકો છો. મિત્રો, વાસ્તુશાસ્ત્રની અંદર કહેવામાં આવ્યું છે, જો તમારા જીવનમાં કોઈ પણ દોષ હશે તો તમે ગમે તેટલી મહેનત કરશો તો પણ તેને સફળતા નહીં મળે. મિત્રો, આ સત્ય હકીકત છે. ઘણા લોકો આવી વાતોમાં વિશ્વાસ નથી કરતા, પરંતુ જ્યારે તેમના જીવનમાં કોઈ આર્થિક સમસ્યા આવે, નોકરી ધંધામાં મુશ્કેલી આવે, મહેનત કરવા છતાં પણ તેને સફળતા ન મળે, ત્યારે તેને સમજાય છે કે તેનું ભાગ્ય તેને સાથ નથી આપી રહ્યું અથવા તો નસીબ તેને સાથ નથી આપી રહ્યું. પરંતુ સાચું કારણ તો તેના જીવનમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા હોય છે, પિતૃદોષ હોય અથવા ખરાબ શક્તિ હોય, તેની ઉપર હાવી થઈ ગઈ હોય, કારણ કે આ બનતું હોય છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ બધી જ મુશ્કેલીમાંથી છુટકારો મેળવવા માટે એક આસાન ઉપાય બતાવીશું, એટલે કે એક સરળ ઉપાય બતાવીશું. આ ઉપાય કેવી રીતે કરવાનો છે તે જાણવા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલને ઓન કરી દેજો, કારણ કે તમને આવી માહિતી રેગ્યુલર મળતી રહે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, તમારા જીવનમાં તમારા ઉપર ભગવાનની કૃપા હોવી જરૂરી છે. આજના યુગમાં આપણે ધર્મને વિરુદ્ધ એવા કાર્ય કરીએ છીએ જેના કારણે આપણા જીવનમાં વાસ્તુદોષ વધવા લાગે છે. મિત્રો, વાસ્તુદોષને દૂર કરવા માટે તમારે ઘણા બધા ઉપાયો પણ કરવા પડે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે તમારા ઘરમાં ઉપાયો જરૂર કરવા જ જોઈએ. આજે હું તમને જે ઉપાય જણાવવા જઈ રહી છું તે ઉપાય એકદમ આસાન છે, કોઈ પણ વ્યક્તિ તેને કરી શકે છે, એકદમ અસરકારક છે. આ ઉપાય વાસ્તુશાસ્ત્રમાં પણ બતાવવામાં આવ્યા છે. તો મિત્રો, હવે આ ઉપાય વિશે વાત કરીએ તો આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે સવારમાં વહેલા ઉઠવાનું છે. વહેલા ઉઠીને સ્નાન કરી પીળા રંગના અથવા તો લાલ રંગના વસ્ત્ર ધારણ કરવાના છે. એકદમ શુદ્ધ થઈ જવાનું છે. જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે સવારમાં કોઈ પણ વસ્તુ ખાવાની નથી. સાત્વિક ભોજન આખો દિવસ તમારે કરવાનું છે. થઈ શકે તો તમે તે કરી શકો છો અને જો જ્યારે આ ઉપાય કરો તે દિવસે તમારે ઉપવાસ કરવાનો હોય, ઉપવાસ પણ કરી શકો છો. મિત્રો, અમે જે ઉપાય બતાવીએ છીએ તે ઉપાય તમારે કોઈ પણ વારે કરવાનો છે, એટલે કે સોમવારથી લઈને રવિવાર સુધીમાં ગમે ત્યારે તમે કરી શકો છો. આવું કંઈક કરવા માટે સૌથી પહેલાં તમારે સ્નાન કરી વસ્ત્ર ધારણ કરી તમારે સૌથી પહેલાં પૂજા સ્થાનમાં બેસી જવાનું છે. પૂજા સ્થાનમાં બેસી સૌથી પહેલાં શ્રીહરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને પ્રણામ કરવાના છે અને તમારા મંદિરમાં જે તમે ભગવાનને માનો છો, એટલે કે તમારા જે ઈષ્ટદેવ છે તેને તમારે પ્રણામ કરવાના છે અને તેને એક ગાયના ઘીનો દીવો કરવાનો છે. જો તમે તે ભગવાનને સરસોના તેલનો દીવો કરતા હોય તો તમે તે પણ કરી શકો છો. ત્યાર પછી શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને સૌથી પહેલાં હળદર, કંકુ અને ચંદન મિક્સ કરી ચાંદલો કરવાનો છે, તિલક કરવાનું છે. તમારી પાસે મૂર્તિ હોય તો પણ ભલે અને ફોટો હોય તો પણ ચાલે, તેને તમારે તિલક કરવાનું છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની સામે એક ગાયના ઘીનો દીવો કરવાનો છે. સુગંધિત ધૂપબત્તી સળગાવવાની છે. ધ્યાન રાખજો, અગરબત્તી નથી કરવાની, ધૂપ કરવાનો છે. ત્યાર પછી તમારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ભોગ લગાવવાનો છે.
તમે મીઠાઈનો ભોગ, ગોળનો ભોગ અથવા તો તેની જગ્યાએ તમે સાકરનો ભોગ પણ લગાવી શકો છો. જ્યારે પણ તમે ભોગ લગાવો તેની અંદર તમારે તુલસી પત્ર જરૂરથી નાખવાનું છે, કારણ કે તુલસી પત્ર નહીં રાખો તો ભગવાન ભોગને સ્વીકાર નથી કરતા. એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી તમારે એક સોપારી લેવાની છે, એક લાલ કલરનો દોરો લેવાનો છે અને એક 5 રૂપિયાનો સિક્કો લેવાનો છે. આ ત્રણેય વસ્તુ લઈને તમારે એક લાલ કલરનું કપડું પાથરી દેવાનું છે અને તેની અંદર વચ્ચે રાખી દેવાનું છે. હવે તમારે હાથમાં થોડા ચોખા લેવાના છે, થોડું કંકુ અને એક ચપટી હળદર લેવાની છે. પછી તમારે લાલ કપડામાં 5 રૂપિયાનો સિક્કો, સોપારી, લાલ કલરનો દોરો રાખ્યો છે તેની માથે ચોખા અર્પણ કરવાના છે, આશીર્વાદ લેવાના છે. આવી રીતે લાલ કપડામાં આ વસ્તુ રાખી શ્રી હરિ વિષ્ણુ ભગવાનના ચરણમાં અર્પણ કરવાનું છે. ભગવાનના ચરણોમાં રાખી તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે. જે પણ મુશ્કેલીઓ હોય, તે પણ તમારા ઘરમાં સમસ્યા હોય તે ભગવાનને કહેવાની છે. નોકરી ધંધામાં વૃદ્ધિ ન થઈ રહી હોય, તમારા લગ્ન જીવનમાં મુશ્કેલી આવી રહી હોય, એટલે કે વૈવાહિક જીવન સુખમય ન હોય, અથવા તો તમે લગ્ન કરવા માંગો છો પરંતુ તમને લગ્ન થવામાં અડચણરૂપ થઈ રહ્યા હોય, તમારે તે બધી જ પ્રાર્થના ભગવાનની સામે કરવાની છે. આ પ્રાર્થના કર્યા પછી એક થાળી લેવાની છે, તેમાં લાલ કલરના કપડામાં જે વસ્તુ હતી તે થાળીમાં રાખી દેવાની છે. પહેલાં થાળીમાં લાલ કપડું પાથરવાનું છે, પછી તેની અંદર જે વસ્તુ હતી તે રાખવાની છે. હવે તમારે એક ગાયના ઘીનો દીવો કરવાનો છે. ત્યાર પછી તમારે ભગવાનની આ થાળીની આરતી ઉતારવાની છે. તમે જે આગળ દીવો કર્યો છે તે પણ દીવો તમે રાખી શકો છો. આવી રીતે આરતી ઉતારી લીધા પછી તમારે દીવાને નીચે મૂકવાનો છે અને જે વસ્તુ હતી તે પણ નીચે મૂકવાની છે. ત્યાર પછી તમારે શ્રીહરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને ચંદન અને કંકુથી ચાંદલો કરવાનો છે. તે ચાંદલો અને કંકુને તમારે સોપારીમાં 3 વખત ચાંદલો કરવાનો છે. ધ્યાન રાખો, સોપારીમાં 3 વખત ચાંદલો કરવાનો છે. પછી તેની ઉપર અક્ષત મૂકવાના છે. ત્યાર પછી 5 રૂપિયાનો સિક્કામાં 3 વખત ચાંદલો કરવાનો છે અને અક્ષત મૂકવાના છે. આવી રીતે 3 વખત ત્રણેય વસ્તુને કરવાનું છે. પછી સોપારી હાથમાં લેવાની છે. સોપારીના નીચલા ભાગમાં 5 રૂપિયાનો સિક્કો મૂકી દેવાનો છે. 5 રૂપિયાના સિક્કા ઉપર તમારે સોપારી મૂકી દેવાની છે. આવી રીતે લાલ કલરનો દોરો છે તે દોરાથી તમારે 5 રૂપિયાના સિક્કાને અને સોપારીને દોરો વીંટી દેવાનો છે, બાંધી દેવાનો છે. એવી રીતે બાંધવાનો છે જેથી એકબીજા જોડાયેલા રહે, એટલે કે સોપારી અને 5 રૂપિયાનો સિક્કો એકબીજાને જોડાયેલો રહે.
પછી લાલ કલરનું જે કપડું હતું તેની તમારે પોટલી બનાવી દેવાની છે. 5 રૂપિયાનો સિક્કો અને સોપારી તે લાલ કલરના કપડામાં રાખી દેવાની છે. લાલ કલરના કપડાની પોટલી બનાવી લેવાની છે. હવે મિત્રો, આ પોટલી તમારે લઈને તમારી તિજોરીમાં મૂકી દેવાની છે. તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં મૂકવાની છે. આ પોટલીને તમારે બહાર કાઢવાની નથી, એમ જ રાખવાની છે. હવે મિત્રો, અમાસનો દિવસ આવે ત્યારે તમારે આ પોટલીને બહાર કાઢવાની છે અને ઉપર જે પ્રમાણે બતાવ્યું તેવી રીતે તમારે ફરીથી પૂજા કરવાની છે. આ વખતે પૂજા તમારે અલગ કરવાની રહેશે. અમાસના દિવસે જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે જે સોપારી છે તે અમાસના દિવસે બદલી લેવાની છે. 5 રૂપિયાનો સિક્કો એમ જ રહેવા દેવાનો છે. લાલ કલરનો દોરો એમ જ રહેવા દેવાનો છે. માત્ર સોપારીને જ બદલવાની છે. નવી સોપારી લઈ લેવાની છે. તેમાં તમારે 3 વખત ચાંદલો કરી ચોખા અર્પણ કરી ફરીથી તમારે દોરો વીંટાવી દેવાનો છે. આવી રીતે 3 અમાસ સુધી કરવાનું રહેશે. 3 અમાસ કરશો તો તમારા ઘરમાંથી જે પણ નકારાત્મક ઉર્જા હશે, મુશ્કેલી હશે તે તમારા ઘરમાં આવશે નહીં અને તે દૂર થઈ જશે. આ ઉપાય જરૂર કરવો જોઈએ. માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.